હેલો મિત્રો, નવા વિડીયો સાથે આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયો મિત્રો આપણે વાત કરીશું કે તમારો aadhar card છે જે કોઈ કારણોસર ખોવાઈ ગયું અથવા કોઈ જગ્યાએ મુકાઈ ગયું અને એનો તમને aadhar card number છે એ પણ યાદ નથી, તો હવે પછી મિત્રો આપણે aadhar card છે જે કેવી રીતે ડાઉનલોડ કરવું એ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ છે કે જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી આવી અવનવી માહિતી કાયમી માટે ગુજરાતીમાં તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. હવે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ત્યારબાદ મિત્રો ક્રોમ બ્રાઉઝરમાં તમે સર્ચ કરશો UIDAI, એટલે આ રીતના આધાર કાર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે જે ઓપન થશે. અહીંયા મિત્રો UIDAIની વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ છે જે જોવા મળશે. હવે મિત્રો સૌપ્રથમ આપણે અહીંયાથી લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા સપોઝ મિત્રો હું ઇંગ્લિશ સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ આગળ જશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે આધાર સર્વિસ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે થોડોક ટાઈમ મિત્રો લોડિંગ લઈ અને આ પ્રકારનો ઇન્ટરફેસ છે જે જોવા મળશે. હવે મિત્રો અહીંયા પહેલો ઓપ્શન છે અવેલ આધાર સર્વિસ, ત્યારબાદ બીજો ઓપ્શન છે વેરીફાઈ આધાર, ત્યારબાદ નીચે મિત્રો જશો એટલે ઓપ્શન જોવા મળશે રિટ્રાઈવ આધાર, જેની અંદર તમે ક્લિક કરશો એટલે આ રીતના કંઈક ઇન્ટરફેસ છે જે જોવા મળશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ઉપર બે ઓપ્શન જોવા મળશે, આધાર નંબર અને એનરોલમેન્ટ આઈડી. તો આપણે અહીંયા જે આધાર નંબર છે જે ફાઇન્ડ આઉટ કરવા માંગીએ એના માટે આધાર નંબર સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો અહીંયા પહેલું બોક્સ છે જેમાં છે એન્ટર નેમ. હવે તમારા આધાર કાર્ડમાં જે પ્રમાણે મિત્રો નામ હતું એ નામ તમારે અહીંયા પહેલા બોક્સમાં એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે બીજું બોક્સ છે એમાં એન્ટર your mobile number, તમારા aadhar card સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચેના બોક્સમાં મિત્રો એન્ટર કેપ્ચા, અહીંયા મિત્રો જમણી બાજુ જે કંઈ બોક્સમાં કેપ્ચા દેખાય એ કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરી દેવાનો. ત્યારબાદ નીચે ઓપ્શન છે મિત્રો સેન્ડ ઓટીપી. સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે એમાં મિત્રો ઓટીપી મોકલવામાં આવશે. ત્યારબાદ અહીંયા નીચે મિત્રો એન્ટર ઓટીપી જે બોક્સ દેખાય એમાં ઓટીપી એન્ટર કરી દેવાનો રહેશે. ત્યારબાદ નીચે જે સબમિટનો ઓપ્શન દેખાય જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના મેસેજ જોવા મળશે, your Aadhaar number is send to your register mobile number. એટલે કે મિત્રો તમારા જે aadhar card સાથે જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર ઉપર તમારો જે આધાર નંબર છે જે મોકલવામાં આવ્યો છે, જે તમારે જેમ ટેક્સ્ટ મેસેજમાં જોવા મળશે. ત્યારબાદ જ્યારે મિત્રો આપણા જે ટેક્સ્ટ મેસેજમાં aadhar card number છે જે આપણને મળી જાય ત્યારબાદ બેક આવી અને હોમ ટેબમાં આવી જવાનું. ત્યારબાદ નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા મિત્રો જે આધાર સર્વિસનો ઓપ્શન હતો એની ઉપર ઓપ્શન જોવા મળશે ગેટ આધાર. ગેટ આધાર ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે, જેમાં મિત્રો તમે અહીંયા નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ આધાર. ડાઉનલોડ આધાર ઉપર તમે અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનો જે ઇન્ટરફેસ છે જે જોવા મળશે. હવે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે આધાર નંબર ઉપરથી જે આપણે aadhar card છે જે ડાઉનલોડ કરવા માગીએ એના માટે અહીંયા આધાર નંબર સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ અહીંયા મિત્રો બે બોક્સ છે, જેમાં પહેલા બોક્સમાં તમારો જે aadhar card નંબર છે જે એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા નીચેના બીજા બોક્સમાં મિત્રો જે અહીંયા બાજુના બોક્સમાં કેપ્ચા કોડ દેખાય એ કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ નીચે ઓપ્શન છે સેન્ડ ઓટીપી. સેન્ડ ઓટીપી ઉપર તમે ક્લિક કરશો એટલે તમારો જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોકલવામાં આવશે. ત્યારબાદ અહીંયા નીચેના બોક્સમાં મિત્રો જે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી મોકલવામાં આવ્યો એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા નીચે મિત્રો એક સર્કલ દેખાય, એમાં અહીંયા મિત્રો લખેલું છે કે do you want to mask Aadhaar. જો તમે અહીંયા સર્કલની અંદર મિત્રો રાઇટ આપશો તો તમારા aadhar card જે ડાઉનલોડ થશે એમાં આધાર કાર્ડના પૂરેપૂરા અંક નહીં જોવા મળે અને પાછળના જ અમુક અંક જોવા મળશે અને બાકીના અંકની જગ્યાએ જે આપણે એક્સ એક્સ પ્રકારનું હોય જે જોવા મળશે. અહીંયા જે સર્કલની અંદર તમે રાઇટ નહીં આપો તો મિત્રો તમારા aadhar card જે ડાઉનલોડ થશે એમાં પૂરેપૂરા નંબર છે જે જોવા મળશે. સપોઝ મિત્રો તમે અહીંયા રાઇટ આપી દેશો તો જે આધાર કાર્ડમાં જે નંબર છે જે પૂરા નહીં જોવા મળે અને અહીંયા જો રાઇટ નહીં આપો સર્કલની અંદર તો તમારા આધાર કાર્ડમાં બધા નંબર છે જે જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે ઓપ્શન છે વેરીફાઈ એન્ડ ડાઉનલોડ, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે આ રીતના ઇન્ટરફેસ આવશે અને અહીંયા તમે જોઈ શકો છો કોંગ્રેચ્યુલેશન એવો ઓપ્શન જોવા મળશે અને તમારો aadhar card છે જે સક્સેસફુલી ડાઉનલોડ થઈ જશે. પરંતુ મિત્રો aadhar card download થયા પછી ઘણા બધા લોકોને એક મિસ્ટેક હોય કે તમે જે પીડીએફ ઓપન કરશો તો એ પીડીએફમાં મિત્રો પાસવર્ડ છે જે માંગશે, તો એ પાસવર્ડમાં મિત્રો તમારે કયા રીતે પાસવર્ડ અહીં એન્ટર કરવો એના માટે તમે અહીંયા જોઈ શકો છો. સપોઝ મિત્રો કોઈ એક નામ છે કે કરણ કુમાર એ રીતના નામ છે આધાર કાર્ડમાં, ત્યારબાદ એમની બર્થ ડેટ છે 1900 ને મિત્રો 98. તો તમારે જે પાસવર્ડ છે જે નામના 4 અંક એટલે કરણના KARA એ 4 અંક અને પાછળ મિત્રો જે બર્થ ડેટ 1998 છે તો એ ચારે ચાર એન્ટર કરી દેવાના. એટલે ટોટલ મિત્રો નામના 4 અંક અને બર્થ ડેટના 4, આ 8 લેટર છે જે તમે એન્ટર કરશો એટલે મિત્રો તમારી જે પીડીએફ છે જે ઓપન થઈ જશે અને તમે તેની પ્રિન્ટ પણ કઢાવી શકશો. તો આશા રાખું મિત્રો વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.